અ, આજનો પ્રસંગ બહુ જ ખાસ છે, સ્પેશિયલી આ અમારું જે સેન્ટર છે વિવેક રિહેબિલિટેશન સેન્ટર. અહીં અમે હું મારું નામ ડૉક્ટર મૃગાંશી મહેતા, મેં માસ્ટર ઓફ ફિઝિયોથેરાપી ન્યુરો સાયન્સીસમાં કર્યું છે અને મારી સાથે અ, વિવેક રાવ છે.
હમ.
અમારો એક ખાસ મોટિવ એ છે કે સોસાયટીને ક્વોલિટેટિવ ટ્રીટમેન્ટ આપણે આપવી છે અને આજનું જે ઇનોગ્રેશન સેરેમની હતું, સ્પેશિયલી જે આ રીતના સ્પેશિયલી ડિસેબલ્ડ નહીં, they are specially abled people, so એમના હાથે આ વસ્તુ થઈ ઇનોગ્રેશનની, એનાથી વધારે અ, આ વસ્તુને, આ અવસરને કે ને સોનામાં સુગંધ ભળી જાય એના જેવી વસ્તુ છે. એટલે આ બહુ જ ઓસ્પિશિયસ ઓકેઝન છે અમારા માટે.
દિવ્યાંગ બાળકો માટે શું સર્વિસ આપો છો અહીંયા?
દિવ્યાંગ બાળકો માટે એમાં એવું હોય છે કે એમને ફિઝિયોથેરાપીની લાઈફ ટાઈમ જરૂરિયાત હોય છે. એટલે આપણા સેન્ટરમાં ફિઝિયોથેરાપી તો આપણે આપીએ જ છીએ, એના સાથે એમને ગવર્મેન્ટના બીજા બેનિફિટ્સ હોય છે, જેમ કે ડિસેબિલિટી સર્ટિફિકેટ્સ છે, પછી યુડીઆઈડી કાર્ડ્સ છે, પેન્શન યોજના છે. એની અંદર આપણે એમાં પણ એમને સહાય કરવાના છીએ જ્યાં જ્યાં એમને જરૂરિયાત પડે ત્યાં. તો આ આખું આપણું વિવેક રિહેબિલિટેશન સેન્ટર કોઈપણ દિવ્યાંગ બાળક માટે ફિઝિયોથેરાપીથી લઈ અને એમની પૂરી અ, જરૂરિયાત, ફાઇનાન્સ જરૂરિયાત જે છે એમને જ્યાં પડતી હોય છે, જ્યાં ગવર્મેન્ટ હેલ્પ કરે છે પણ એ લોકો પહોંચી નથી શકતા, એની અંદર પણ આપણે હેલ્પ કરવાના છીએ. આ જે આપણું સેન્ટર છે વિવેક રિહેબિલિટેશન સેન્ટર, એ આપણે રેટ ઉપર ચાલુ જ નથી કર્યું. આપણે અમારી ઈચ્છા એવી છે કે તમે અમને રેટ કરો, એટલે અમારો આ રેટિંગનો કોઈ પર્પઝ છે નહીં અત્યારે હાલ. બસ અમારો એક જ મોટિવ છે કે કે ક્વોલિટેટિવ ટ્રીટમેન્ટ અમે કોઈ પણ બાળકોને અને એની લગતા કેરટેકર્સ છે કે ફેમિલીઝ છે એને અમે પ્રોવાઈડ કરીએ. આ અમારો મેઇન મોટિવ છે, બીજી કોઈ વસ્તુ અમે વિચારી નથી.
દિવ્યાંગ બાળકો માટે કંઈ સંદેશ?
દિવ્યાંગ બાળકો માટે સ્પેશિયલ સંદેશ એવો છે કે અ, ખાલી ઇન્ક્લુઝન કહેવાથી ઇન્ક્લુઝન થતું નથી. અહીં અમે આ એક બહુ મોટું એક એક્ઝામ્પલ છે કે જે વિવેક મારી સાથે છે એ ખુદ મારા પાર્ટનર છે.
હમ.
એટલે આનાથી મોટો બીજો મેસેજ શું હોઈ શકે? કોઈ પણ it is abilities, not the disabilities, which which makes them shine. So આ બેસ્ટ મેસેજ છે એમના માટે કે અહીં ગમે તે કોઈ પણ વસ્તુ છે, they will empower, they will shine for sure. એ લોકો શાઇન કરશે તો ઓટોમેટિક સોસાયટી પણ શાઇન કરશે જ.
અમે આજે વિવેકના ડ્રીમ પ્રોજેક્ટ, એક વિવેક રિહેબિલિટેશન સેન્ટર બનાવવાની એમની બહુ જ ભાવના હતી. વિવેકનો ઇનિશિયેટિવ વી વેક, આપણે ઉગીએ, આપણે ઊભા થઈએ, આપણે દોડીએ, આપણે સૌને સાજા કરીએ. સોસાયટીએ આપણને ઘણું આપ્યું, આપણે પણ કંઈ સોસાયટીને આપીએ, એ વિવેકનો ધ્યેય હતો. અને રાવ પરિવારની, એસ એમ રાવ સાહેબની અને એમના પરિવારની એક ભાવના હતી કે સમાજની અંદર એવા ઘણા બધા બાળકો છે, સુપર કિડ છે, એમના માટે આપણે કાંઈ ઇનિશિયેટિવ લઈ અને કંઈ નવતર પ્રયોગ કરીએ. આના જ ભાગરૂપે વિવેક રિહેબિલિટેશન સેન્ટર, એનું વિવેકના કોન્સેપ્ટ, એનો ડ્રીમ પ્રોજેક્ટનું આજે ઇનોગ્રેશન થયેલ છે. અને અમે નવતર પ્રયોગના ભાગરૂપે તમામ સુપર કિડ્સ છે એમને જ અમારા ક્લિનિકનું એમના થ્રુ જ અમે ઇનોગ્રેટ કરાવેલું છે. સંસ્થા વિવેક રિહેબિલિટેશન સેન્ટર, હેતુ physiotherapy, multi occupational therapy, speech therapy અને ગવર્મેન્ટની કોઈ પણ સ્કીમ, ડિસેબિલિટી સર્ટિફિકેટ, આવી રીતની સરકારી, અર્ધ સરકારી અને બધી પ્રાઇવેટ સંસ્થાઓના જે કોઈ બેનિફિટ એક્સટેન્ડ થતા હોય એવા કીડને, સુપર કીડને વિવેક પોતે પોતાના એફર્ટથી, પોતાના ઇનિશિયેટિવથી, taking no money for documentation and all kind of services, વિવેકનો initiative છે. અને અમારી દીકરી છે doctor Mruganshi Mehta, she is doctor master in neuro neurosciences છે. મારી દીકરી, એનો પણ એક ભાવના હતી કે ન્યુરોસાયન્સમાં માસ્ટર કર્યું પણ આપણે સોસાયટીને કંઈ પ્રદાન કરીએ. રાવ પરિવારે અમને ઇનિશિયેટિવ આપ્યું કે આપ કરો, અમે તમારી સાથે છીએ. બધી રીતનો સહયોગ રાવ પરિવારનો મળ્યો અને રાવ પરિવાર અને મહેતા પરિવારના એક સાહસ રૂપે અત્યારે વિવેક રિહેબિલિટેશન સેન્ટર સામાન્ય જનતા માટે અમે ઇનોગ્રેટ કરીએ છીએ.
કઈ જગ્યા આવેલું છે?
આ એ ચૌદ પંદર સ્વામિનારાયણ એવન્યુ, એઈસી ચાર રસ્તા, નારણપુરા, ઓવરબ્રિજની નીચે ગ્રાઉન્ડ ફ્લોરનું જ ક્લિનિક છે. એટલે દિવ્યાંગ બાળકોને જનરલી એવું બનતું હોય છે કે ઉપરના કઈ ક્લિનિકમાં દીકરાઓ દીકરીઓને લઈ જવામાં, લઈ આવવામાં તકલીફ પડતી હોય છે. રાવ પરિવારની એવી ભાવના હતી કે અમારા દીકરાને જે રીતની તકલીફ અથવા એમનું જે ડ્રીમ છે એ મુજબ અમે ગ્રાઉન્ડ ફ્લોરનું જ રાખ્યું છે અને આ ગ્રાઉન્ડ ફ્લોરની જ અમે આ ફિઝિયોથેરાપી સેન્ટર અને મલ્ટી મલ્ટિપલ સર્વિસીસ સેન્ટરનું ઇનોગ્રેશન કર્યું છે.